તો મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તાજેતરમાં જે સરકાર દ્વારા જે બજેટ જાહેર કરવામાં આવ્યું છે એની અંદર ખેડૂતો માટે ઘણા બધા સુધારા કરવામાં આવ્યા છે. તો ખેડૂતો માટે શું શું સુધારા થયા છે, શું શું લાભ થાય તેની વાત આપણે આ વિડીયોની અંદર કરવી. તો મિત્રો, વીડિયો પૂરો જોજો. સૌ પ્રથમ વાત કરીએ તો ખેડૂતો માટે મહત્ત્વની જાહેરાતો કરવામાં આવેલી છે, તે નીચે પ્રમાણે છે. કૃષિ અને તેને સંબંધિત ક્ષેત્રો માટે એક પોઈન્ટ બાવન લાખ કરોડની ફાળવણી કરવામાં આવેલી છે. બે વર્ષમાં એક કરોડ ખેડૂતોને પ્રાકૃતિક ખેતી માટે પ્રોત્સાહન કરશે. તેલીબિયા ઉત્પાદન, સ્ટોરેજ અને માર્કેટિંગ માટે દસ હજાર બાયો ઇનપુટ સેન્ટરની સ્થાપના કરવામાં આવશે. કૃષિ અને બાગાયતી પાકને એકસો નવ વધુ ઉપજ આપતી અને આબોહવા અનુકૂળ જાત લોન્ચ કરશે. દેશમાં વધુમાં પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરશે. તો આટલી મહત્ત્વની જાહેરાતો કરવામાં આવેલી છે આ નવા બજેટની અંદર મિત્રો. હવે આપણે વાત કરીએ જમીન સંબંધિત સુધારા કરવામાં આવેલા છે તે. જમીન સુધારામાં દિશા શહેર વિસ્તારમાં જીઆઈએસ મેપિંગ સાથે ડિજિટલાઇઝેશન કરવામાં આવશે. શહેરી અને ગ્રામીણ બંને વિસ્તારોમાં જમીન પ્રશાસન, શહેરી નિયોજન અને મકાન સંબંધિત નિર્ણયો નિયમોમાં ફેરફાર. ગ્રામીણ વિસ્તારની તમામ જમીનને યુનિક પ્લોટ આઈડેન્ટિફિકેશન નંબર આપવામાં આવશે. ગ્રામીણ વિસ્તારમાં જમીન નોંધણી કાર્યાલય સ્થાપના કરવામાં આવશે. તો મિત્રો, એટલા બધા સુધારા કરવામાં આવ્યા છે. તો મિત્રો, તમે વિડીયોને જોવો છો પણ સબસ્ક્રાઈબ નથી કરતા, તો મિત્રો, વિડીયોને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. મિત્રો, વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો.